ગુડ મોર્નિંગ મિત્રો. હવે હમણાં જો અમારા મિત્રો આવી ગયા છે અને આ છે કિશનભાઈ, હાવ નવરા છે અત્યારમાં એટલે રોજ આવી જાય છે. આ વરાજો જો ખમણ ખાય છે અને આ વરાજાનો અણવર, બે ભૂખની બારે હરા સવારે ખાઈને ન આવે ને હવાર હવારમાં આવીને ખમણ ખાવા ના ખાવા. હું અને સારથી તો બે જમીને આવ્યા છે એટલે મારે કંઈ જમવાનું છે નહીં. હા, હું તો દૂધ પાવામાં છું. હા, મને પૂછે કે તમે કેમાં છો? અરે ભાઈ, હું દૂધ પાવામાં છું. અને કિશનભાઈ ગાડી હાંકે, એ તો અમારે કંઈ બોલે નહીં, હાવ ભગત માણસ છે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ મયુરની સાથે અમે શંકર ભગવાનના દર્શન કરવા. એ જો ગાડી ગાડી રહી ગઈ રહી ગઈ, આ ગાડી ઠોકી નાખે છે સારથી. સારથીને અમે કીધું એટલે સારથી ગાડી હકાવતો બંધ થઈ ગયો છે. અત્યારે ડ્રાઈવર ફરી ગયા છે. અત્યારે અણવર પાછા ગાડી હાંકી રહ્યા છે. અને અમે જો સામે મંદિર દેખાઈ રહ્યું છે, ત્યાં હમણાં થોડીક ક્ષણોમાં પહોંચશું. હા ભાઈ, વરાજા હાટું ગયા હતા ફાર્મ નક્કી કરવા ફર્સ્ટ નાઇટનું, પણ હારા અહીંયા કોઈ જવાબ ન આપ્યો એટલે અમે પ્લાન પાછો અત્યારે ચેન્જ કરીને આપણે ગલતેશ્વર મહાદેવ મંદિર છે ત્યાંના દર્શન કરશું. અને પછી ત્યાંથી પાછા હવે વરાજાનું બીજું કામ છે, શેરવાની ને એવું બધું પાસ કરશું. જો હવે અમારી ગાડી વળી રહી છે, ગલતેશ્વર મંદિર આવી ગયું છે અને આ ગલતેશ્વર મંદિરનો ગેટ સામે દેખાઈ રહ્યો છે. ગાડી ધીરે ધીરે એ બાજુ જઈ રહી છે. ગાડી ત્યાં હમણાં સ્ટોપ કરાવશે. લગભગ પાસના કંઈક પૈસા લે છે પાર્કિંગના પચાસ રૂપિયા જેવા, એ તો દેવા પડે આપણે. આ ગેટ જો સુંદર નજારો દેખાઈ રહ્યો છે, મસ્ત મજાનો. હા, વરાજાને ભાઈ એમ કીધું હાલો ને પહેલાં દર્શન કરી લઈએ, પછી વરાજાને કીધું શોપિંગ કર્યું. વરાજો કે કાંઈ વાંધો નહીં. આ પાર્કિંગમાં ગાડી જઈ રહી છે. પાર્કિંગની અંદર આવી સરસ સુવિધા છે. જો આ વરાજો સારથી બે આગળ આગળ હાલી રહ્યા છે, અમે વાંહે છે. આ જો સુંદર શંકર ભગવાનના દર્શન તમને થઈ રહ્યા છે. અદ્ભુત નજારો છે. પહેલાં કરતાં અત્યારે ડેવલપમેન્ટ સારું થઈ ગયું છે. એકવાર અવશ્ય અહીંયા તમારે મુલાકાત લેવી જોઈએ શંકર ભોળાનાથના મંદિરે. નીચે બાર જ્યોતિર્લિંગના પણ દર્શન કરવામાં આવી રહ્યા છે. સામે રહ્યો એ કુંડમાં નાહવા જવાના પચાસ રૂપિયાનો પાસ છે, તો અવશ્ય આની મુલાકાત લેજો.